હમ.
કાઢ્યા વિના જિંદગી પાર નથી. દુઃખ તો એટલું ના થયું છે ને,
નમસ્કાર મિત્રો, હું છું સેવક સુજીત. આજે આપણે આવ્યા છીએ જામનગર હંસાબાને મળવા. બા, ઘરમાં કોણ કોણ રહ્યો?
હું એક જ છું, દીકરી સાસરે હમણાં કરે લગ્ન હજી.
હમ. કેટલા સમયથી એકલા રહ્યો?
ઘણા વર્ષ થઈ ગયા, ત્રીસ ઉપર લાગે એટલા વર્ષ થઈ ગયા. છોકરી નાની હતી ત્યારે.
હમ. હમ. તમારે એક દીકરી?
એક જ દીકરી, હા, દીકરોય નથી કંઈ ઘરવાળાને.
હમ. નહીં.
હમ
તમારા ઘરવાળા ક્યારે ઓફ થઈ ગયા?
ઘણા વર્ષ થઈ ગયા. છોકરી ત્યારે હાવ આવડી હતી, પછી ઉપર થઈ ગયા.
હમ. તો એકલા જીવન ગુજારો.
હમ એકલા શું કરી પણ ભાઈ, હવે કર્યા વિના છૂટકો નથી.
હમ. હમ. તો રળો.
દીકરી મેકવી નથી, રળવાનું કાંઈ નહીં. આ સાડીયું ચોટાડું ને કોક ઘરકામ કરું એક બેનું,
હમ. પૂરું પડે એટલે.
કાંઈ ન જ પડે ને ભાઈ, એટલું કોકની પાસે લેવું પડે ને કરવું પડે એકાબીજાને. શું કરવું ભાઈ, એટલે તો કાંઈ થાય તારે મોંઘાઈ પ્રમાણે તો હવે બારસો સરકારી આવે, સાડી બારસો બોલો.
હમ.
હવે આમાં તો હું આખી ફોડી હમણાં મોતી ઉતરે ભાઈ, આમાં એમાં વ્યાઈ ગયા આખું ચોટાડીને બધું કામ ત્યારે.
હમ. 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 હમ.
અને હું સીમનું કામ કાંઈ આપણે થાય નહીં ભાઈ, મારથી તો નથી થતું.
હમ.
ઘરકામ કરું કોકનું ના ગોદરા હકાવી છે ભાઈ,
હમ. રોજના કેટલા કમાઈ લો બા?
કાંઈ કમાઈ નહીં. આમ હું ને ત્રીસ રૂપિયાની હાડી, આ પચીસની હાડી છે, આ એક થાય.
હમ.
અને આ ઘરકામમાં મહિને હજાર રૂપિયા દે ઈ,
હમ.
એમાં લાઇટ બિલ ભરવા, કપડાં લેતું પણ જમણવાર કરવું જ કરો.
તો જમવાનું કોણ બનાવે?
કોઈને મારું જ બનાવીને ખાવું જે હોય એ ટકનું હાથે જ
તમે હાથે રાંધીને ખાઓ? તકલીફ પડતી હશે.
પડે, ઘણી પડી હવે માથે, હજી તો વીત જ છે, કાંઈક બાકી નથી રાખ્યું ભાઈ સાહેબ. ખોટું ક્યાં દીકરી મોટી કરી કઈ હેલ વાત હતી. ઘણા વર્ષ થઈ ગયા, ઓફ થઈ ગયા મારા ઘરવાળા.
હમ. હમ. દુઃખ થતું હોય છે બા.
દુઃખ તો એટલું ના થયું છે ને, સીમાને એટલું છે. શું કરું, કાઢ્યા વિના જિંદગી પાર નથી.
હમ. એકલા રહેવું તકલીફ બહુ પડતી છે. અને પચીસ વર્ષ એકલા કાઢ્યા.
શું કરું પણ ભાઈ, હું મારા મા બાપાને એક જ હતી, ના પાડી હતી મારી બાઈ કે મેં કે નહીં હો, મારી છોકરી મેકું જ નહીં, ગમે એમ થઈ જાય.
હમ. હમ. બહુ તકલીફ પડતી હોય. એકલા એકલા રહેવું, એકલા હોવું, એકલા કરવું.
એકલી જિંદગી કાઢી ત્યારે ભાઈ કોઈ સારું કે, કોઈ નબળું કે, કોઈ સાવલ કે, કોઈ ચોખા કે, પણ તોય કાઢીએ.
હમ. ના. હમ.
કારણ કે શું કરવું,
હમ.
બા રોવાનું નથી, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ. અમારથી જે પણ કંઈ થાય એ મદદ કરીશું.
હા ભાઈ, હવે છોકરી તો ભાઈ વિનાની જ છે, અમે તો કાંઈ મત્યા નથી.
હમ હમ
એમાં એ છોકરીને હમણાં એક દીકરો આવીને વળી ગયો ભાઈ પાંચમા મહિને.
હમ રોજ પચીસ રૂપિયાની ખાડી કરી નાખો.
જે થાય એ પછી પછી નહીં થાય કે ઓછી એ રે કે નક્કી ન ભાઈ કહેવાય. હવે આમાં તો ધંધાશ્રી રે ત્યારે.
હમ હમ તો બા અમે તમારે હાટું જે કાંઈ વસ્તુ લાવ્યા છીએ એ લેતા આવીએ.
હા, વાંધો નહીં ભાઈ, એટલો સારો આભાર
આ બેસજો તમે,
બેસો ઘડીક વાર હમણાં
ભગવાન.
આ બેહો, અમે લેતા આવીએ.
લેતા
હા, વાંધો નહીં, ભગવાન બહુ વરના કરે તમને.
માડી અમારા થતી હેલ્પ અત્યારે લઈને આવ્યા છીએ.
હા
ભવિષ્યમાં તે અમે બને ત્યાં સુધી પ્રયત્ન કરશું.
હા, વાંધો નહીં એટલે.
અમને બીજા તે ઘણા સાથ સહયોગ આપતા હોય, એના માટે અમે અલગ અલગ જણ લેવા પ્રયત્ન કરતા બને એટલા.
હા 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 હા
પણ તમારા બધાના આશીર્વાદ હશે તો અમે હજી આવા કાર્ય કરતા રહીશું.
હા સર, સારું બાપા. હા હા, ચાલો છે ને. હા,
બધા કોઈ પણ એકલવાયુ જિંદગી જીવતા હોય એના સુધી પોગાડવાનો પ્રયત્ન કરતા રહીશું.
જિંદગી જીવતે ને. હા, સારું સારું, એટલો આભાર તમારો બાપા સાહેબ.
હમ
બીજું શું કરશું હવે?
તમે એક એવો આશીર્વાદ આપો કે વધારેમાં વધારે તમારી જેવા જે એક એકા એકલા રહેતા હોય એવા માણસોને વધારેમાં વધારે મળી શકે.
હા બાપા, સારું. હા હા હા, સારું બાપા, આશીર્વાદ તમારા બાપા, સારું થાય, વહુના લીધે મળે સેવા કોક દી ક્યાંક હશે ને મળશે ભાઈ, મળી જશે બાપા વહુના, નથી કહેતા.
હા, અમે ભવિષ્યમાં જો આ બાજુ આવતા હઈશું તો આવશું તમારા ઘરે.
હા, સારું તમ તાર ભાઈ, સારું થાય તમારું વહુનું બાપા સાહેબનું બધીને બાપા, આશીર્વાદ તમારા એટલા ફળશે.
હમ હમ હમ
એવા નિરાધારના કોકના ફળા આશીર્વાદ
હમ
આશીર્વાદ હારા આપો કે આવા નવા કાર્ય અમે કરતા રહી
બાપા. એ બાપા, આવા નવા કાર્ય કરી બાપા, સારું બાપા.
હમ
ભાઈ બાપા, હા ને બાપા,
બને એટલા. હમ તો અમે રજા લઈ, કાંઈ એવું હોય.
જય માતાજી. હા, જય માતાજી. એ બાપા, સારું બાપા, હવે ના ધ્યાન રાખજો હોવનું બાપા.
હા,
એ બાપા, તમારે જાજુ દે.
અત્યારે ઘણાયમાં અમને સાથ સહયોગ દેવા હવે આગળ આવવા માંડ્યા છે.
આમાં
પહેલાં અમારા હું અઠવાડિયે એકાદ કીટ થતી, આ તો અમારા ઘરના પૈસા કાઢીને બધું
હમ
હમ
ભેગું કરતા હોય, જેટલું થાય એટલું અમે કરતા.
હા ભાઈ, હા કરતા હોય છે એટલે. હા ભાઈ, ના ના, એ બરોબર છે.
પછી બે કરી, હવે ત્રણ કરી, હવે રોજની એક થઈ જાય ભગવાનની દયાથી, એટલે વાંધો નથી અમારે.
હા હા, એટલે સારું. હા, વાંધો નહીં.
વધારેમાં વધારે તમારા જેવા લોકોની મદદ કરીએ એવો અમારો.
હા, સારું બાપા, જય બાપા માતાજી તમને હો વરાના કરે ને એટલે આભાર તમારો.
બાકી તમે મૂંઝાતા નહીં, અમે આ બાજુ આવશે એટલે જરૂર આવશું.
હા, વાંધો નહીં તમ તારે.
મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, મારા ફેસબુકમાં સુજીત ડાબસરા સૌદ કરીને પેજ છે, તો ફટાફટથી ફોલો કરી દેજો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને અમારી સેવા કેવી લાગી છે.